નંબર 4 જોઈએ. દાખલા નંબર 4 ની રકમ એવી છે, -3 છેદમાં -11 વત્તા 5ના છેદમાં 9. જો અહીં આપણે જોશું તો શું છે અહીં? અહીં આના પાસે માઇનસ અને માઇનસ બે નિશાની ભેગી થાય છે. ગુણાકારના નિયમ મુજબ બે વખત માઇનસ ભેગા થતા હોય તો માઇનસની નિશાની વહી જશે. તેથી આપણી રકમ આવશે 3ના છેદમાં 11, બરાબર, વત્તા 5ના છેદમાં 9. હવે બંનેના છેદ સરખા નથી, એક પાસે 11 છે, એક પાસે 9 છે, તો 11 અને 9 નો આપણે લસા લેશું, બરાબર. 11 અને 9 લખ્યા, બે વડે ભાગ નથી હાલતા, 3 વડે ચાલે છે. 3 તરી 9, 11 એમ હજી 3 વડે ભાગ ચાલે છે, 11 ના 11, 3 એકુ 3, બરાબર. હવે ડાયરેક્ટ 11, કારણ કે 11 અવિભાજ્ય સંખ્યા છે, 11 એકુ 11, બરાબર. તો લસા કેટલો આવશે? 3 ગુણ્યા 3 ગુણ્યા 11, 3 તરી 9, 9 ગુણ્યા 11 એટલે 11 નવા 99, 99 લસા આવશે. હવે મારી રકમ પેલી એવી હતી 3ના છેદમાં 11. અહીંયા જો મારે 99 કરવો હોય છેદમાં તો 9 વડે ગુણવા પડે, તો અંશમાં પણ 9 વડે ગુણવા પડે, બરાબર. એ જ રીતે બીજી રકમ હતી 5ના છેદમાં 9, છેદમાં મારે 99 કરવા હોય તો 9 ને કેટલા વડે ગુણું તો 99 થાય? 11 વડે. તો અંશમાં પણ 11 વડે ગુણવા પડે, તો જ આપણે કાંઈ કર્યું કહેવાય નહીં. હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, 9 તરી 27, 11 નવા 99, 5 ગુણ્યા 11, 11 પંચા 55, 11 નવા 99, બરાબર. જો બંનેના છેદ સરખા થઈ ગયા છે, બંનેના છેદ સરખા થઈ જાય એટલે એક જ વખત લખવાના, નિશાની સાથે બાકી બધું એમને લખી નાખવાનું. 27 વત્તા 55, બરાબર. એટલે કે 27 એ ખિસ્સામાં, 55 એ ખિસ્સામાં, બે ખિસ્સામાં હોય તો બેનો સરવાળો, તો કુલ ખિસ્સામાં થશે 82, બરાબર. 7 ને 3 10 ને 82 ના છેદમાં 99, તેથી આપણો જવાબ આવશે 82 ના છેદમાં 99. ત્યાર પછીનો બીજો દાખલો લઈ, બીજા દાખલાની રકમ એવી છે માઇનસ 8ના છેદમાં, પાંચમા દાખલાની રકમ એવી છે માઇનસ 8ના છેદમાં 19 વત્તા માઇનસ 2ના છેદમાં 57. જો અહીં બીજી રકમ પાસે બે નિશાની ભેગી થઈ, અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, તો પ્લસ અને માઇનસ ભેગા થાય તો નિશાની કેવી આપી દેવાની? માઇનસ. બાકી બધું એમને લખી નાખી, માઇનસ 8ના છેદમાં 19 માઇનસ 2ના છેદમાં 57, બરાબર. હવે અમારે 19 અને 57 નો લસા, છેદ સરખા કરવા માટે 19 અને 57 નો લસા લેવાનો થાય, તો એના માટે શું કરશું આપણે? તો 19ના ઘડિયામાં 57 આવી જાય છે. જો આ સમયે લસા ન લેવાય, બરાબર. જ્યારે એક ને એક ઘડિયામાં આવતી હોય રકમ તો મોટી રકમ હોય લસા. 19ના ઘડિયામાં 57 આવે છે, માટે લસા આપણો 57, બરાબર. તો મારી રકમ હતી 8ના છેદ માઇનસ 8ના છેદમાં 19. જો મારે 57 કરવા હોય તો કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. છેદને 3 વડે ગુણવાના, અંશને 3 વડે ગુણવાના, બરાબર. અહીંયા તો ઓલરેડી 57 છે જ, તો એને કાંઈ ગુણવાની જરૂર જ નથી, એમને લખી નાખી 2ના છેદમાં 57, બરાબર. હવે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, 8 તરી 24 એટલે કે માઇનસ 24, 19 તરી 57, બરાબર. અહીં માઇનસ 2ના છેદમાં 57. જો અહીંયા છેદ સરખા થઈ ગયા છે, છેદ સરખા થઈ ગયા હોય તો અંશમાં નિશાની સાથે જે છે તે મૂકી દેવાનું, બરાબર. તો કે માઇનસ 24 અને માઇનસ 2, તો આ 24 રૂપિયા માગે, 2 રૂપિયા માગે. એક વ્યક્તિ આપણી પાસે 24 રૂપિયા માગે, એક વ્યક્તિ આપણી પાસે 2 રૂપિયા માગે, તો કુલ કેટલા રૂપિયા માગશે? તો કે 26 રૂપિયા માગે. એટલે શેની નિશાની? માઇનસની. તો આપણો જવાબ આવશે માઇનસ 26 છેદમાં 57. હવે આનું આગળ સાદુરૂપ થતું નથી, તેથી આપણો જવાબ માઇનસ 26ના છેદમાં 57 આવશે. આભાર બાળ મિત્રો.